બેદરકાર હાઇવે તંત્રને લઈ હજી કેટલા અકસ્માતો સર્જાશે? પારડી હાઇવે પર રોડના ફાઇનલ ટચઅપ આપવામાં પણ વિલંબ. પારડી હાઇવે પર નિર્દોષોના જીવ ગયા બાદ રોડ બનાવવાની મંથર ગતિએ ચાલેલી કામગીરીને લઈ વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યા. દરરોજ હાઇવે પર વાહનોની લાંબી કતારથી સર્વિસ રોડ ઉપર ટ્રાફિકનું ભારણ રહેતા સ્થાનિક લોકો પણ પરેશાન હોવાનું જણાવતા કોંગ્રેસના કપિલ હળપતિ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ચોમાસાની શરૂઆતથી અતિ બિસ્માર હાલતમાં રહેતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ ટ્રાફિકની સમસ્યા સાથે કેટલાક નિર્દોષ લોકોએ અકસ્માતમાં જીવ પણ ગુમાવ્યો છે. પારડી પ્રજાપતિ હોલ સામે વાહન ચાલકના મૃત્યુ બાદ લોકો રોષે ભરાતા સફાળે જાગેલા હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ગોકુળ ગતિએ ચાલેલી કામગીરી આજ સુધી પૂર્ણ થઈ નથી. આ અંગે કોંગ્રેસના કપિલ હળપતિએ જણાવ્યું હતું કે જવાબદાર તંત્રની બેદરકારીને કારણે લોકો આજે મુશ્કેલીમાં મુકાયા છે. હાઈવે ઓથોરિટી દ્વારા મંથર ગતિએ કામગીરી કરતા નેશનલ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો ટ્રાફિકમાં કલાકો સુધી ફસાતા હોય છે. ચોમાસાની શરૂઆતથી હાઈવેની બિસ્માર સ્થિતિને કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છતાં નિંદ્રામાં રહેલું તંત્રને કારણે હજી કેટલા ભોગ લેશે તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. દરરોજ હાઈવે પર વાહનોની લાંબી કતાર લાગતા ટ્રાફિક સર્જાતા પારડી સર્વિસ રોડ ઉપર ટ્રાફિકનું ભારણ હંમેશા રહે છે, જેના કારણે અહીં હોસ્પિટલો, કચેરીઓમાં જતા સ્થાનિક લોકોને પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે હાઈવે પર હાલ ફાઇનલ ટચઅપની જ કામગીરી બાકી રહી હોવાનું દેખાઈ રહ્યું છે, તે પણ હાઈવે તંત્ર દ્વારા પૂરું ન કરતા રોજના વાહન ચાલકોને ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વહેલી તકે બાકી રહેલી હાઈવેના રોડની કામગીરી તેમજ સર્વિસ રસ્તાનું પણ રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે.
આપ જોઈ શકો છો, ચોમાસાની શરૂઆતથી કિલ્લાપાડી નગરમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પહેલેથી જ સમસ્યાગ્રસ્ત છે, એટલો બિસ્માર હતો. પણ આપના જ ચેનલના માધ્યમથી આપણે વારંવાર રજૂઆત કરી ત્યારે એકદમ ગોકુળ ગતિએ આ લોકોએ કામગીરી કરી. પરંતુ તમે જોઈ શકો છો, આ નિર્માણ કાર્ય થયા બાદ પણ, ધીમી મંથર ગતિએ નિર્માણ કાર્ય કર્યા બાદ પણ ફાઇનલ ટચઅપ આપવાનો હોય, હાઈવે ઓથોરિટી કામ ત્વરિત ઝડપથી પૂર્ણ કરતું નથી. આપ જોઈ શકો છો દ્રશ્યમાં, ટ્રાફિકની સમસ્યા એટલી બધી ભયંકર છે અને અમારા શહેરના જે સર્વિસ રોડ છે તેના ઉપર બધો ટ્રાફિક ડાયવર્ટ થાય છે. ગામના લોકો તો પરેશાન છે જ, પણ આજુબાજુ હોસ્પિટલો, સરકારી કચેરીઓ અને ઘણા વેપારિક સંસ્થાનો છે એ પણ પ્રભાવિત છે. સામાન્ય માણસો અડફેટે ચડતા રહ્યા છે. આ ત્વરિત ગતિથી આ કામગીરી પૂર્ણ કરવામાં આવે, નહીતર અગાડી બે નિર્દોષ માણસોના મૃત્યુ થઈ ચુક્યા છે અને આ લોકો આ લોકોની આવી કામગીરીના હિસાબે હજુ કેટલાના ભોગ લેશે એ નક્કી નથી. આ બાબતે હું હાઈવે ઓથોરિટી અને અહીંના જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, જે લોકો સરકારમાં સારી એવી શોભા વધારે છે, તો ગામની શોભા વધારવામાં અને આ હાઈવેનું કામ ત્વરિત પૂરું કરવામાં બી સહકાર આપે, કેમ કે જન સુખાકારી અને જનહિત તેને જ આ લોકસેવક તરીકે આપણે સર્વોપરી આપવાની હોય છે. એટલા માટે હું એક જાગૃત નાગરિક તરીકે અને એક રાષ્ટ્રીય પક્ષના કાર્યકર તરીકે પાછી તંત્રને અને અહીંના જે જવાબદાર જનપ્રતિનિધિઓને વિનંતી કરું છું. મને લાગે કે ફાઇનલ ટચઅપ જ કરવાનો બાકી છે. આ ફાઇનલ ટચઅપની કામગીરી પૂર્ણ થાય તો આજે નહીં તો કાલે જ આ હાઈવે ચાલુ થાય એવી પરિસ્થિતિ છે. પરંતુ આપ જોઈ શકો છો, દ્રશ્યમાં જ જોઈ શકો છો, કમ્પ્લીટ દેખાય છે, પણ છેડા ઉપર ફાઇનલ ટચઅપ આપવાનો છે. બીજું, આ ફાઇનલ ટચઅપ આપવાની સાથે હાઈવે ઓથોરિટી અમારા ગામના સર્વિસ રોડને પણ તાત્કાલિક ત્વરિત ઝડપથી પૂર્ણ કરાવે કે ગામના લોકોને પણ સુખાકારી થાય.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.